નમસ્કાર દોસ્તો, રાહુલ ગાંધી બે દિવસ માટે ગુજરાતના પ્રવાસે આવ્યા છે. રાહુલ ગાંધી કોંગ્રેસના પ્રદેશ કાર્યાલય રાજીવ ગાંધી ભવન ખાતે કોંગ્રેસના સિનિયર આગેવાનોથી લઈને તાલુકા લેવલના લીડરોને મળ્યા હતા. આ બેઠકમાં રાજ્યની મુખ્ય સમસ્યાઓ, કોંગ્રેસ સંગઠન, ગુજરાતમાં કોંગ્રેસની સ્થિતિ સહિતના મુદ્દે ચર્ચાઓ કરવામાં આવી હતી અને સાથે સાથે બીજા ઘણા બધા મુદ્દાઓ ઉપર રાહુલ ગાંધીએ વાત કરી હતી અને કહ્યું હતું કે હવે ગુજરાત કોંગ્રેસની અંદર ઘણા મોટા ફેરફારો કરવાની જરૂર છે. અત્યારે ગુજરાત કોંગ્રેસની અંદર બે પ્રકારના કાર્યકર્તાઓ છે. એક તો એવા જે લોકો સાથે જોડાયેલા છે, ગુજરાતની જનતા સાથે જોડાયેલા છે, અને બીજા એવા પણ નેતાઓ છે કોંગ્રેસની અંદર જે કોંગ્રેસમાં રહીને પાર્ટી વિરુદ્ધનું કામ કરે છે, જે ભાજપને સમર્થન આપે છે. અને રાહુલ ગાંધીની આ વાત ઘણી સાચી છે. કોંગ્રેસ પાર્ટીની અંદર ઘણા ખરા નેતા એવા છે જે કોંગ્રેસમાં રહીને ભાજપને સમર્થન આપે છે. અને હવે કોંગ્રેસે જો ફરીવાર અસ્તિત્વમાં આવવું હોય અને ગુજરાતની અંદર રાજનીતિ કરવી હોય, લોકો સાથે જોડાવવું હોય તો કોંગ્રેસને ઘણા બધા બદલાવો કરવાની જરૂર છે. ભાજપની અંદર એટલી તાકાત નથી કે કોંગ્રેસને હરાવી શકે, પણ કોંગ્રેસને તોડી નાખવામાં આવી છે. અત્યારે હાલમાં ભાજપની અંદર ઘણા ખરા નેતાઓ એવા છે જે પહેલા કોંગ્રેસના સમર્થન હતા, કોંગ્રેસ પાર્ટી સાથે જોડાયેલા હતા, પણ અત્યારે ભાજપમાં છે. કોંગ્રેસ પાર્ટીને તોડવા માટે ભાજપે પૂરી તાકાત લગાવી દીધેલી છે અને કોંગ્રેસને તોડી નાખવામાં આવી છે. તમારું શું કહેવું છે મિત્રો, બે હજાર સત્યાવીસની અંદર કોંગ્રેસ ફરીવાર કમબેક કરશે ખરા?